Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજે આપણે AJAX ટેક્સ્ટ બોક્સ એક્સટેન્ડર છે એને વિશે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં એનું એક્ઝામ્પલ જોઈએ. હવે આ 27 નંબરનું એક્ઝામ્પલ આપણે કરવા માંગીએ છીએ એજેક્સનું ટેક્સ્ટ બોક્સ એક્સટેન્ડર, અને એની માટે આપણે પહેલાં વિઝ્યુઅલ સ્ટુડિયો વગેરે ચાલુ કરીએ. તો અહીંયા મેં ઓલરેડી વિઝ્યુઅલ સ્ટુડિયો ચાલુ કરીને રાખેલું છે. વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર વેબ સીએસ નામની મારી જે website છે એ ઓલરેડી ઓપન છે અને એની અંદર આટલા બધા પેજ આપણે બનાવેલા છે. હવે બીજા સ્ટેપની અંદર આપણે જોઈએ તો આપણને એક EX27 નામનું પેજ બનાવવું છે અને એટલા માટે આપણે આ વેબ સીએસ જે website નું નામ છે એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, એડમાં જઈશું, એની અંદરથી વેબ ફોર્મ પર આપણે ક્લિક કરીશું. અહીંયા આ બોક્સની અંદર આપણે લખીશું EX27, OK પર ક્લિક આપી દઈશું. એટલે થોડી જ વારની અંદર આપણને ex27.aspx file દેખાઈ જશે. ત્યાર પછી આપણે આ સોલ્યુશન એક્સપ્લોરરને બંધ કરી દઈશું, ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીશું. જો 3 નંબરનું સ્ટેપ તમે જોશો તો એની અંદર કહેવામાં આવ્યું છે કે આપણે જે ASPX file છે એની અંદર એક લેબલ, એક HTML table with 2 column અને 6 રોઝ આપણને જોઈએ છે. આ રીતનું આપણે પેજ બનાવવા માંગીએ છીએ. એની માટે આપણે ડીવની અંદર ક્લિક આપી દઈશું અને ત્યાર પછી પહેલાં એક લેબલ પર ડબલ ક્લિક આપીશું. લેબલ આવી જાય એટલે એની પાછળ ક્લિક આપી એન્ટર એન્ટર આપી અને કર્સર થોડું નીચે લઈ લઈશું. નીચે આવતા રહીએ અને આપણે HTML table add કરીશું. HTML table આપણે ડબલ ક્લિક કરીને એડ કરી દીધું. હવે એની અંદર આપણે બે જ કોલમ જોઈએ છે, તો પહેલાં આપણે અહીંયા ક્લિક આપી અને આ સિલેક્શન કાઢી નાખીશું. પછી અહીંયા લાવી જેવું આ બ્લેક એરો થાય એટલે ક્લિક આપી અને આ આખા કોલમને સિલેક્ટ કરી લઈશું. આની ઉપર કર્સર લઈ આવીશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને કટ કરી દઈશું. એટલે આપણને ફક્ત બે કોલમ મળી જશે અને 3 રો આપણી પાસે છે. બીજી રો આપણે ટેબ કી આપીને વધારી શકીએ છીએ. એટલે પહેલાં આપણે એક કામ કરીશું કે એની રો વધારીને 6 કરી દઈએ. એટલે આપણે છેલ્લા જે કોલમ છે એની અંદર કર્સરને મૂકીશું અને પછી ટેબ કી આપીશું એટલે ચોથી રો ઉમેરાઈ જશે. પછી ટેબ કી ટેબ કી આપીશું એટલે પાંચમી રો ઉમેરાઈ જશે અને ફરી ટેબ કી આપીશું એટલે છઠ્ઠી રો ઉમેરાઈ જશે. એટલે ટોટલ 6 રો થઈ જાય. એટલે આપણે પહેલી રોની અંદર કર્સરને રાખીશું અને આપણે આ રીતના 6 લેબલ મૂકવાના છે. Inside HTML table add 6 label અને 6 ટેક્સ્ટ બોક્સ, જે અહીંયા આપણને દેખાય છે. તો આપણે એ રીતે બનાવીશું. HTML વાળું જે ટેબ છે એને બંધ કરી દઈશું અને સ્ટાન્ડર્ડ ટેબની અંદરથી લેબલ પર આપણે ડબલ ક્લિક આપીશું. દરેક બોક્સની અંદર આપણે પહેલાં ફટાફટ બધા લેબલને ડબલ ક્લિક આપીને મૂકી દઈશું.
એટલે આ 6 લેબલ થઈ જાય. એટલે એની સામે ક્લિક આપી અને ટેક્સ્ટ બોક્સ લઈ લઈશું. ટેક્સ્ટ બોક્સની ઉપર આપણે ડબલ ક્લિક આપતા જઈશું અને કર્સર અહીંયા મૂકતા જઈશું. એટલે દરેક ખાનાની અંદર એક ટેક્સ્ટ બોક્સ આપણે મૂકી દઈશું. દરેક ખાનાની અંદર આપણે એક એક ટેક્સ્ટ બોક્સ મૂકી દીધું. ત્યાર પછી drag and drop script manager કરવાનું છે, એટલે આપણે કર્સર અહીંયા લઈ લઈશું, નીચે આવતા રહીએ, ajax એક્સટેન્શનની અંદર જતા રહીશું અને સ્ક્રિપ્ટ મેનેજર પર આપણે ડબલ ક્લિક આપી દઈશું, એટલે સ્ક્રિપ્ટ મેનેજર અહીંયા આવી જશે. ત્યાર પછી અહીંયા આપણને કહેવામાં આવ્યું છે એડ ફોલોઈંગ એક્સટેન્ડર. આપણે આટલા એક્સટેન્ડર એડ કરવાના છે, જેમાં ટેક્સ્ટ બોક્સ 1થી લઈને 4 સુધીની અંદર ફિલ્ટર્ડ ટેક્સ્ટ બોક્સ એક્સટેન્ડર આપણે એડ કરવું છે અને ફિફ્થની અંદર માસ્ક એડિટ એક્સટેન્ડર એડ કરવું છે અને સિક્સની અંદર આપણે વોટરમાર્ક એક્સટેન્ડર એડ કરવું છે. તો એ બધા એક્સટેન્ડર આપણે એડ કરી દઈએ. એટલે આપણે આ એક્સટેન્શનને બંધ કરી દઈશું, ajax ટૂલકીટ છે એને ચાલુ કરીશું અને અહીંયા આપણે શોધીશું, એફની અંદર જતા રહીશું. ફિલ્ટર આપણને જોઈએ છે એટલા માટે અહીંયા આપણને એફની અંદર દેખાય છે ફિલ્ટર ટેક્સ્ટ બોક્સ એક્સટેન્ડર. તો એ આ 4ની ઉપર જોઈએ છે, એટલે આપણે એક પછી એક આમ ખેંચીને નાખી દઈશું. હવે તમે આના પહેલાંનું એક્ઝામ્પલ જોયું હોય તો તમને ખ્યાલ હશે કે અહીંયા આપણે એક સ્ટાર જોતા જઈશું કે બરોબર આવ્યું છે કે નહીં, એટલા માટે અહીંયાથી આપણે આમ ખેંચી અને પહેલાંની ઉપર નાખી દઈશું. સ્ટાર આવી ગયો છે આપણી પાસે. બીજાને પકડીશું, બીજાની ઉપર આપણે આ રીતે નાખી દઈશું. અહીંયા પણ સ્ટાર આવી ગયો એટલે ત્રીજાને પકડીશું, ત્રીજાની ઉપર એક્સટેન્ડર નાખીશું, ચોથાને પકડીશું અને ચોથાની ઉપર પણ આપણે એ જ એક્સટેન્ડર નાખીશું. એટલે ચારની ઉપર એક સરખા એક્સટેન્ડર આવી ગયા. એટલે આપણે 5 નંબરનું ટેક્સ્ટ બોક્સ પકડીશું અને 5 નંબરની અંદર આપણને માસ્ક એડિટ એક્સટેન્ડર નાખવાનું કીધેલું છે. એટલે આપણે અહીંયા એમની અંદર શોધીશું અને અહીંયા આપણી પાસે માસ્ક એડિટ એક્સટેન્ડર છે, એટલે એ આપણે ખેંચી અને આની અંદર નાખી દઈશું. ત્યાર પછી વોટરમાર્ક એક્સટેન્ડર જોઈએ છે, પણ એ ડબલ્યુની ઉપર નથી, પણ અહીંયા તમને જોવા મળશે કે ટેક્સ્ટ બોક્સ વોટરમાર્ક અહીંયા જોવા મળે છે. એટલે આપણે 6 નંબરનું ટેક્સ્ટ બોક્સ પકડીશું અને અહીંયાથી ટેક્સ્ટ બોક્સ વોટરમાર્ક એક્સટેન્ડર લઈ અને આની અંદર નાખી દઈશું. એટલે આ બધી વસ્તુ થઈ જશે. એટલે આપણે એને સેવ પણ કરી દઈએ આટલાને. અને અહીંયા આગળ આપણે પ્રોપર્ટી સેટિંગ કરવાની છે, એટલે પાછા વિઝ્યુઅલ સ્ટુડિયોમાં આવી જઈએ, ટૂલ બોક્સને આપણે બંધ કરી દઈશું અને પ્રોપર્ટીને આપણે ચાલુ કરી દઈશું. એક એક વસ્તુ પકડતા જઈશું. આપણે પહેલું લેબલ પકડીશું, ટેક્સ્ટ પ્રોપર્ટીની અંદર જઈશું અને એની અંદર આપણે કરીશું કે AJAX text box extender. Extenders આપણે કરી દીધું. ફોન્ટમાં આપણે જઈશું, બોલ્ડ પર ડબલ ક્લિક કરી દઈશું અને સાઇઝની અંદર આપણે એક્સ લાર્જ કરી દઈશું, જોવા મળશે આપણને. ત્યાર પછી આપણે લેબલ 2 ને નંબર્સ કરવું છે. લેબલ 2 આપણે પકડીશું, ટેક્સ્ટમાં જઈશું અને ત્યાં આપણે કરી દઈશું નંબર્સ અને એન્ટર આપી દઈશું. ત્યાર પછી બીજું ટેક્સ્ટ બોક્સ પકડીશું, એને આપણે કરવું છે અપર કેસ, અપર કેસ કરી દઈશું અને એન્ટર આપી દઈશું. ત્યાર પછીનું લેબલ પકડીશું, એમાં આપણને લખવું છે લોઅર કેસ, લોઅર કેસ લખી અને એન્ટર આપી દઈશું.
એના પછીનું લેબલ પકડીશું, એમાં upper and lower both case આપણને જોઈએ છે. અપર એન્ડ લોઅર કેસ આપણે લખી અને એન્ટર આપી દઈશું. ત્યાર પછીનું એ પકડીશું, એની અંદર આપણે લખવું છે માસ્ક. માસ્ક લખી અને એન્ટર આપી દઈશું. અને છેલ્લું જે છે એની અંદર આપણે લખવું છે વોટરમાર્ક. વોટરમાર્ક લખી અને આપણે એન્ટર આપી દઈશું. એટલે આ બધા લેબલ થઈ ગયા. હવે ટેક્સ્ટ બોક્સને આપણે સેટ કરવાના છે. એટલે આપણે ટેક્સ્ટ બોક્સની કોઈ આઈડી નથી લીધી, પણ ફક્ત એની અંદર જે ફિલ્ટર છે એ ટાઈપ જ આપણે સેટ કરવી છે. એટલે આપણે અહીંયા ટેક્સ્ટ બોક્સ ફિલ્ટર ટાઈપની અંદર જતા રહીશું અને એની અંદર અહીંયા તમને ફિલ્ટર ટાઈપ જોવા મળે છે. ફિલ્ટર ટાઈપ પહેલું ટેક્સ્ટ બોક્સ પકડીશું અને એની આપણે ફિલ્ટર ટાઈપ કરવી છે નંબર્સ. અહીંયા આપણે નંબર્સ લઈ લઈશું. બીજું પકડીશું આપણે અને બીજાની અંદર અપર કેસ લેટર કરવું છે. એટલે આપણે બીજા ટેક્સ્ટ બોક્સની અંદર એજેક્સના પ્રોપર્ટીમાં જતા રહીશું, ફિલ્ટર ટાઈપમાં જઈશું અને એની અંદર આપણે અપર કેસ લેટર લઈ લેવું છે. ત્રીજું ટેક્સ્ટ બોક્સ પકડીશું, એજેક્સના ફિલ્ટર લિસ્ટને ઓપન કરીશું, એની અંદર ફિલ્ટર ટાઈપની અંદર લોઅર કેસ લઈ લઈશું. ત્યાર પછી આપણે આની અંદર upper and lower both case લેવું છે. આ માટે આપણે અહીંયા અપર એન્ડ લોઅર કેસ વાળું જે ટેક્સ્ટ બોક્સ 4 છે એને પકડીશું. ત્યાર પછી આપણે અહીંયા ટેક્સ્ટ બોક્સ એની અંદર જઈશું અને ફિલ્ટર ટાઈપની અંદર જઈ અને અહીંયા આપણે પહેલાં આપણે અપર કેસ સિલેક્ટ કરીશું, ત્યાર પછી એન્ડ કીથી એની પાછળ જતા રહીશું અને કોમા આપી લોઅર કેસ લેટર્સ પણ લખી દઈશું અને ત્યાર પછી આપણે એન્ટર આપી દઈશું. તો કે અહીંયા બંને આ રીતે લખાઈ જાય છે. જો અહીંયા તમને લખવાનું ના ફાવે તો તમે સોર્સ વ્યૂની અંદર જઈ અને સોર્સ વ્યૂની અંદર અહીંયા પણ તમે લખી શકો છો. તમે જોશો તો અહીંયા અપર કેસ લેટર અને લોઅર કેસ લેટર આપણને અહીંયા જોવા મળે છે. તો એની અંદર આ રીતે આપણે બંને પણ લખી શકીએ છીએ. પાછા આપણે ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ અને હવે માસ્કવાળાની અંદર જઈશું. એટલે આપણું 5 નંબરનું જે ટેક્સ્ટ બોક્સ છે એ પકડ્યું આપણે અને એની અંદર પ્રોપર્ટીની અંદર એજેક્સની પ્રોપર્ટીની અંદર જતા રહીશું અને એની અંદર આપણે કરવું છે માસ્ક પ્રોપર્ટી. નીચે જોઈશું તો આપણને અહીંયા માસ્ક પ્રોપર્ટી જોવા મળે છે. હવે આ માસ્ક આપણે કઈ રીતનું લખવું, શું કરવું એ તમે કદાચ ગૂગલમાં સર્ચ કરી અને વધારે લખી શકો, પણ અત્યારે મેં 3 નંબર અને 3 લેટર માટે આ રીતે લીધેલું છે. એટલે આપણે અહીંયા 999 આપીશું, ડેશ આપીશું વચ્ચે અને પછી કેપિટલ LLL આપીશું. આ રીતનું આપીશું આપણને માસ્ક એ રીતનો જોવા મળશે. હવે એન્ટર આપી દઈશું. હવે આના બધા માસ્ક વગેરે છે એની website ની ઉપર તમે જોશો તો તમને વધારે માહિતી એમાં મળશે. એ જ રીતે આપણે 6 નંબરનું જે ટેક્સ્ટ બોક્સ છે એને પકડીશું અને એની અંદર AJAXની જે પ્રોપર્ટી છે એની અંદર આપણે વોટરમાર્કમાં જવું છે. વોટરમાર્ક ટેક્સ્ટ અહીંયા આપણને જોવા મળે છે. એની અંદર આપણે જે લખવું હોય લખી શકીએ. આપણે અહીંયા લખવું છે કે એન્ટર your name, એને લઈ લઈએ અને એન્ટર આપી દઈએ. એટલે આ બધી વસ્તુ થઈ ગઈ. હવે આપણે સેવ ઓલ કરીને વ્યૂ ઇન બ્રાઉઝર કરવું છે. હવે આપણે પહેલાં આને ફૂલ સ્ક્રીન કરી દઈએ, પછી બધું સેવ કરી દઈએ. સેવ ઓલ પર ક્લિક કરી દીધું આપણે. હવે અત્યારે તમને જોવા મળે છે કે આ જે ટેબલ છે 100% થઈ જાય છે. આપણે આ ટેબલની અંદર કર્સર રાખી અને સોર્સ વ્યૂમાં જઈશું અને અહીંયા જે ટેબલ સ્ટાઇલ ઓટોમેટિકલી એડ થઈ જાય છે એને આપણે કાઢી નાખીશું. તો આપણે અગાઉના વિડીયોમાં પણ આમ જોયું છે કે ટેબલની સ્ટાઇલ આ રીતે આવી જાય તો આપણે કઈ રીતે એને કાઢી નાખવી અને કઈ રીતે આપણે આપણી પોતાની સ્ટાઇલ આપી શકીએ, બધા વિશેના વીડિયો પણ આપણે જોયા છે. તો એ રીતે આપણે કરી શકીએ. સેવ ઓલ કરીશું, પછી પાછા ડિઝાઇન વ્યૂની અંદર જતા રહીએ, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું. જેવું વ્યૂ ઇન બ્રાઉઝર કરીશું એટલે થોડી વારમાં બધો પ્રોસેસ થઈ અને આ રીતના આપણને એક વેબ પેજ જોવા મળશે કે જેની અંદર બધા બોક્સીસ આપણને જોવા મળે છે અને વોટરમાર્કની અંદર તમે જોયું હશે કે અહીંયા લખેલું આપણને દેખાય છે એન્ટર your name. હવે પહેલું નંબર છે કે જેની અંદર ખાલી ફક્ત નંબર જ નાખવાના છે, બીજું કશું નાખવા નહીં દે. એટલે આપણે અહીંયા ક્લિક કરીશું અને અહીંયા હું જો મારું નામ ટાઈપ કરવાની કોશિશ કરીશ તો તમે જોઈ શકો છો કે હું કીબોર્ડ પરથી કંઈ પણ ટાઈપ કરું છું. અત્યારે હું મારા કીબોર્ડની ઉપર ટાઈપ કરી રહ્યો છું, પણ તમને અહીંયા કંઈ પણ લખાતું જોવા નથી મળતું. એટલે અહીંયા કંઈ પણ એન્ટર કરવા જ નહીં દે. પણ જો તમે નંબર એન્ટર કરશો 1 2 3 કે એવું કંઈ, તો ઓટોમેટિકલી એન્ટર કરવા દેશે. એ જ રીતે અપર કેસવાળું બોક્સ છે એની અંદર હું જો કંઈ પણ વસ્તુ લોઅર કેસથી ટાઈપ કરું છું, અત્યારે મારા કીબોર્ડ પર ટાઈપ કરી રહ્યો છું, પણ એ તમને દેખાતું નથી. કેમ? કારણ કે અહીંયા કશું એન્ટર થવા જ નથી દેતું. પણ જો હું કેપ્સ લોક ઓન કરી દઉં અને ત્યાર પછી ટાઈપ કરું તો તમને જોવા મળશે કે અહીંયા કંઈ પણ વસ્તુ હું ટાઈપ કરી શકું છું. એ જ રીતે લોઅર કેસની અંદર હું જો અપર કેસ ટાઈપ કરવાની કોશિશ કરીશ તો નહીં થાય. એટલે હું કેપ્સ લોક કી ઓફ કરી દઈ અને પછી અપર કેસને બદલે હું લોઅર કેસની અંદર ટાઈપ કરીશ તો તમને જોવા મળે છે કે અહીંયા લોઅર કેસમાં ટાઈપ થાય છે. એવી જ રીતે અહીંયા અપર એન્ડ લોઅર કેસની અંદર લોઅર કેસ પણ ટાઈપ થાય છે અને કેપ્સ લોક કરી અને હું અપર કેસ પણ કરી શકું છું. પણ જો હું નંબર ટાઈપ કરવાની કોશિશ કરીશ તો અહીંયા નંબર નહીં ટાઈપ થાય. હું અત્યારે મારા કીબોર્ડ પરથી નંબર કી ટાઈપ કરી રહ્યો છું, પણ એ નથી થતી અહીંયાથી, એ આપણને જોવા મળે છે. છેલ્લું આપણું માસ્ક હતું. હવે માસ્કની અંદર આપણે જોયું હતું કે પહેલાં ત્રણ કેરેક્ટર આપણને નંબર જોઈએ છે અને પછીના ત્રણ કેરેક્ટર જોઈએ છે, એની વચ્ચે આપણને એક હાઇફન જોઈએ છે. તો એ જ રીતે અહીંયા એન્ટર કરવું પડશે. હું જેવું અહીંયા ક્લિક કરું છું તમને જોવા મળશે કે આ રીતનું અહીંયા આપણને એનું માસ્ક દેખાઈ જ જાય છે. પહેલાં એની અંદર આવી જઈશ અને અહીંયા હું ટાઈપ કરું 1 2 3, તો 1 2 3 ટાઈપ કરી શકાશે. પછી ઓટોમેટિકલી હાઇફનને ક્રોસ કરી અને અહીંયા આવી જાય છે અને ત્યાર પછી હું ABC type કરું ધારો કે, તો અહીંયા મને ABC બરોબર ટાઈપ થતું જોવા મળે છે. પણ જો હું સી કાઢી નાખી અને હું કોઈ પણ નંબર ટાઈપ કરવાની કોશિશ કરીશ તો નહીં થાય. તો હું આ ટાઈપ કરી અને ત્યાર પછી જો હું આની પર ક્લિક કરીશ તો આ આપણે વોટરમાર્ક છે, એટલે હું જેવું ક્લિક કરીશ તો પેલું બધું જતું રહેશે અને અહીંયા આપણને કંઈ પણ વસ્તુ જેમ કે હું મારું નામ ટાઈપ કરી શકું છું, તો એ રીતે ટાઈપ કરી શકું. અને આને આપણે કાઢી નાખીએ અને પછી બહાર ક્લિક કરીશ તો ફરી પાછું વોટરમાર્ક આવી જશે. એટલે આ રીતે જોવા મળે છે કે જેવું કર્સર એની અંદર આવશે એટલે તરત જ વોટરમાર્ક છે એ જતું રહેશે અને એના બદલે આપણે ડેટાને ટાઈપ કરી શકીશું. તો આવા ટાઈપના બધા જે વેલિડેશન છે એ આપણે અગાઉ પણ જોઈ ગયા છે, જાવાસ્ક્રિપ્ટથી કઈ રીતે કરવું, જે ક્વેરીથી કઈ રીતે કરવું, અને આની અંદર આપણે આ જે ajax છે એ વાપરીને જોયું એજેક્સથી કઈ રીતે આપણે કરી શકીએ છીએ. તો હવે આપણે આને બંધ કરી દઈશું. આશા છે કે તમને આ આખું એક્ઝામ્પલ સમજ પડી ગઈ હશે, તો તમે પણ તમારા વિઝ્યુઅલ સ્ટુડિયો અંદર બનાવો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।